રાજકોટમાં સર્જાયેલ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં હોમાઈ ગયેલ લોકો માટે દુઃખ વ્યક્ત કરી ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આંબાતલાટ ગામે હનુમાન દાદાના મંદિરના પટાંગણમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનોએ મીણબત્તી સળગાવી મૃતકોની આત્માના શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી બે મિનિટનું મૌન પાલન કર્યું હતું. કાર્યક્રમમાં ધરમપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ અને ધરમપુર તાલુકા કોંગ્રેસના મહામંત્રી રાહુલભાઈ પટેલ, ધરમપુર કોંગ્રેસ યુવા પ્રમુખ મિલનભાઈ પટેલ, આંબાતલાટ ગામના માજી સરપંચ ધીરુભાઈ ગાવિત, ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શીતલબેનના પતિ નરેશભાઈ પટેલ, બહાદુરભાઈ ભોયા, રાયચંદભાઈ ગાવિત સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ઘટનાને લઈ આગેવાનોએ તંત્ર અને સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ અને ધરમપુર તાલુકા કોંગ્રેસના મહામંત્રી રાહુલભાઈ પટેલે શું કહ્યું, સાંભળો.
આજરોજ આજરોજ અમે આંબાતલાટ ખાતે હનુમાનજીના મંદિરે જે રાજકોટમાં દુઃખદ ઘટના બની હતી એ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે ધરમપુર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવ્યો છે. આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમે જે પણ ઘટનામાં મૃત પામેલ વ્યક્તિઓ છે એમના પરિવારને એક આપણે સાંત્વના આપી શકીએ અને સાથે સાથે જ એમને આ દુઃખદભરી પરિસ્થિતિમાં ભગવાન લડવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. એ સાથે જ અમે એ પણ કહેવા માંગીએ છીએ કે આવી ઘટનાઓ ગુજરાતમાં વારંવાર બનતી રહે છે. મોરબીના ઝૂલતા પુલવાળી ઘટના હોય, સુરતના આગવાળી ઘટના હોય, ત્યાર પછી આ પાછી ઘટના બની છે. તો અમારા વિસ્તારમાં આવી ઘટના ન થાય તે માટે ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા તો અધિકારીઓએ જે હાઈસ્કૂલો છે કે જીઆઈડીસીઓ છે કે કોઈપણ જગ્યાએ જે આવી ઘટનાઓ બનવાની સંભાવના હોય, આગ હોય કે કોઈ બીજી રીતના આકસ્મિક રીતે આવું થઈ શકતું હોય, એ માટે એક સર્વે ચલાવી અને જે પણ કંઈ દુરસ્તી કરવી હોય એ કરી લેવી જોઈએ એવી અમે ભાવના રાખીએ છીએ.
રાજકોટની જે ઘટના ઘટી એ ઘટના બાદ આપણા વલસાડ જિલ્લાના અધિકારીઓ પણ અમુક સ્થાનો પર આકસ્મિક ચકાસણી કરી છે. તો એ અધિકારીઓ આ ઘટના ઘટ્યા બાદ જ જો ચકાસણી કરતા હોય તો તે અગાઉ જો ચકાસણી કરે તો આવી કોઈ ઘટના ન ઘટે, તે બાબતે શું કહેશો?
આ બાબતે અમે એવું કહેવા માંગીએ છીએ કે વહીવટી તંત્ર ઉપર જે પણ પદાધિકારીઓ ચૂંટાયેલા બેસેલા છે એઓ આવી ઘટના બનવાની હંમેશા રાહ જોતા હોય છે. એવું એવું નથી વિચારતા કે અમે આવા જે પણ કંઈ આકસ્મિક પ્રસંગો બનતા હોય ત્યારબાદ અમારા અધિકારીઓને સૂચના કરીએ કે ઘટનાની રાહ ના જોવી જોઈએ, ઘટના બનવા પહેલાં પાણી પહેલાં આપણે પાળ બાંધી લેવી જોઈએ.
ગુજરાતમાં જે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો એ ખૂબ જ ગંભીર અને આપણા નિર્દોષ બાળકો જે મૃત્યુ પામ્યા છે એમને શાંતિ મળે અને એમના કુટુંબ પર જે આફત આવી છે એ સહન કરવાની ભગવાન શક્તિ આપે, એમને પરમ કૃપાળુ પરમાત્મા ચરણોમાં સમાવે, એના માટે આજે આ એક કાર્યક્રમ રૂપે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે. ત્યારે ગુજરાતમાં આજે તમે જોતા હશો, દર બે મહિને ત્રણ મહિને આવા હાદસાઓ થાય છે. અનેક લોકો, નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. એ ગેમ ઝોનની વાત હોય રાજકોટની કે અહીંયા બરોડામાં તમે જોયું હશે કે હરણીકાંડ, ત્યાં તળાવમાં હોડી ડૂબી અને નિર્દોષ ત્રીસથી ચાલીસ લોકોએ જીવ ગુમાવ્યા. એવી જ રીતે સુરતમાં પણ આજે પાંચ વર્ષ થયા તક્ષશિલા કાંડમાં બાવીસ બાવીસ જેટલા નિર્દોષ બાળકોના જીવ ગુમાવ્યા છે. એવી જ રીતે બોટાદમાં પણ લઠ્ઠાકાંડ કરીને આપણા સાઠ સિત્તેર લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ ગુજરાતની નંબર વન સરકાર કહેવાય છે ને, વિકાસશીલ ગુજરાત, આગવું ગુજરાત, એ ગુજરાત શું કરે છે? શા માટે આ આગોતરા આયોજન નથી કરતી? શા માટે આ જે કોઈ ગુનેગાર છે એમના પર શા માટે પગલાં નથી લેતી? આજે પાંચ વર્ષ તક્ષશિલા કાંડ થયો છતાં હજુ પણ એ લોકોને સજા થઈ નથી. ત્યારે જ્યારે હાદસાઓ થાય, નિર્દોષો જાન ગુમાવે, ત્યારે સરકાર સફાળી જાગીને દોડવા માંડે છે અને ત્યારે ચેકિંગ શરૂ કરે છે. બે પાંચ અધિકારીઓને કે બે પાંચ જવાબદારોને સસ્પેન્ડ કરીને એ ખુશી અનુભવે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે આખા ગુજરાતમાં જે રીતે તમે સરકાર કામ કરો છો, કેટલા નિર્દોષોનો જાન લેવાના? તમે જોતા હશો કે દરેક જગ્યાએ જે જીઆઈડીસી છે, ઉદ્યોગો છે, ત્યાં પણ ફાયર સેફ્ટીની સુવિધા નથી અને જ્યાં છે તે પણ રિન્યુ નથી કરી શકતા. તો તમે કેટલા લોકોના જાન લેવાના? એટલા માટે અમે કહીએ છીએ કે સરકાર જાગો, નિર્દોષ લોકો જે જીવ ગુમાવી રહ્યા છે એમને બચાવો, નહીં તો હવે આ ગુજરાતની જનતા જાગી ચૂકી છે અને જ્યારે રસ્તા પર ઉતરશે ત્યારે તમને આ લોકો સરકારને ઉખેડી ફેંકશે એ હું ચેતવણી આપવા માંગુ છું.